મિત્રો, ત્રીસ જૂનથી પંદર નવેમ્બરનો સમય મિથુન રાશિવાળાઓ માટે દેશ દુનિયામાં ઝંડો ફરકાવવાનો રહેશે, ઊંચાઈઓને પ્રાપ્ત કરવાનો રહેશે. કેમ કે આવનારા એકસો ચાલીસ દિવસ શનિના પ્રભાવવાળા છે. કારણ કે મિત્રો, જ્યારે જ્યારે પણ શનિ ગ્રહ વક્રી થયા છે તો તેનો પ્રભાવ કેટલો વધારે વધી ગયો છે અને એવામાં જ્યારે ત્રીસ જૂનથી શનિ વક્રી થશે તો તેનો પ્રભાવ દેશ દુનિયા પર પણ થવાનો છે. મિત્રો, શનિ વક્રી થવાને કારણે જલવાયુ પર વધારે અસર દેખાશે. દેશમાં તુફાનની સાથે વર્ષા પણ ખૂબ જ થશે. દેશના વિરોધી દળ કેટલાક પ્રકારના આંદોલનાત્મક રૂખ બનાવશે, ત્યાં સુધી કે વિદેશી તાકાત પણ ભારતમાં અસ્થિરતા પેદા કરવાની કોશિશ કરશે, જેના કારણે કેટલાક સમાજ વિરોધી તત્વ કંઈક રાજ્યોમાં આંતરિક ગડબડ પર પેદા કરવાની કોશિશ કરી શકે છે. એની સાથે શનિના પ્રભાવથી શેર બજારમાં પણ મહત્તમ ઊંચાઈઓ સુધી પહોંચી શકાશે. કૂટનીતિ રાજનીતિના લીધે ફરીથી ભારત એક મોટા સપનાને વિશ્વમાં સાકાર કરશે. આ તો આપણે વાત દેશ દુનિયાની કરી. હવે ચાલો જાણીએ કે પર્સનલી શનિદેવનો પ્રભાવ મિથુન રાશિ પર કેવો રહેવાનો છે, એટલા માટે ધ્યાનથી સાંભળો. મિત્રો, ત્રીસ વર્ષ પછી ત્રીસ જૂન બે હજાર ચોવીસના દિવસે શનિ ગ્રહ પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં વક્રી થઈ રહ્યા છે, તો તે તમારા માટે ધન, પ્રેમ, વ્યાપાર અને ધર્મની દૃષ્ટિએ લાભદાયક સાબિત થવાના છે. કારણ કે શનિદેવ તમારી રાશિથી નવમા ભાવમાં વક્રી થવાના છે, એટલા માટે નિશ્ચિત રૂપથી આ સમય દરમિયાન તમને કિસ્મતનો સાથ મળશે. તમને માન સન્માન અને ધન સંપત્તિઓમાં પણ વધારે નફો મળશે. એવામાં શનિદેવ નવમ ભાવમાં તમને કિસ્મતના લીધે ઘણી બધી જગ્યાઓ પરથી લાભ અપાવશે. જો તમે નોકરીથી સંબંધ રાખો છો તો તમને સારા અવસરોની પ્રાપ્તિ કરાવશે. કરિયર અને કારોબારમાં સારી સફળતા પ્રાપ્ત કરાવશે. જો તમે કોઈ કાર્યક્ષેત્રથી સંબંધ રાખો છો તો ધન લાભના નવા અને સારા અવસરો પણ પ્રાપ્ત થશે. જો તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં કાર્યરત છો અથવા તો સરકારના મોટા પદો પર બિરાજમાન છો તો તમને કોઈ મોટું પદ પ્રાપ્ત થઈ શકે છે. તેની સિવાય તમને અલગ અલગ જગ્યાઓ પરથી પણ અપ્રત્યાશિત રૂપથી ધન મળી શકે છે. તેના સિવાય તમને વેતનમાં વૃદ્ધિ અને આકસ્મિક કોઈ મોટો ધનલાભ પણ મળી જાય છે, મળી શકે છે અને મળવાનું પણ શક્યતાઓ બની રહી છે. મિત્રો, મેં આ વિડીયોના ટાઇટલમાં જ કીધું છે કે મિથુન રાશિના લોકો વિજયના ઝંડા ફરકાવવાના છે, કારણ કે રાજાને રંગ બનાવવામાં અને રંગમાંથી રાજા બનાવવાનું કામ કેવળ ને કેવળ કેવળ શનિદેવનું છે. તમે જોયું હશે કે જે અચાનકથી શિખર પરથી નીચે આવી જાય છે, શિખર પરથી પાતાળમાં ચડી જાય છે, તો તેમાં મહત્વપૂર્ણ શનિદેવનો જ હાથ રહે છે.
એવામાં શનિદેવ આવનારા એકસો ચાલીસ દિવસોમાં તમને બિઝનેસમાં કોઈ નવી ડીલ કરાવવામાં તમારી મદદ કરશે. પાછલા થોડાક સમયથી રોકાયેલા કાર્ય હતા તો તે પણ પૂર્ણ કરાવી શકે છે. તે તમારા પ્રેમ સંબંધને પણ સારું કરી દેશે. જેમનું કાર્ય હોટલથી સંબંધિત છે, આયાત નિર્યાતથી સંબંધિત છે, જે માત્ર દલાલીનું કાર્ય કરી રહ્યા છે અથવા જેમનો સંબંધ ડાયરેક્ટ લોકો સાથે છે, ધર્મ સાથે છે, તો તેમના માટે સર્વશ્રેષ્ઠ સમય આવશે અને શનિદેવની કૃપાથી તેમના કાર્યો પણ સફળ થવા જશે. મિત્રો, એવામાં બીજી રીતના કહીએ તો શનિદેવ તમને સ્વતંત્ર આવકતા આપી શકે છે. જો તમે પારિવારિક બાબતોમાં ફસાયેલા હતા અને તમારા ધનનો, જમીનનો ભાગ કરવા માંગતા હતા અને ન્યાયની સાથે સ્વતંત્ર રૂપથી આગળ વધવા માંગતા હતા, તો આ સમયે શનિદેવ તમારી મદદ કરશે, કારણ કે શનિદેવ મોટામાં મોટો ત્યાગ કરીને તમને શિખર સુધી પહોંચાડે છે. તેમનું એક કારણ પણ છે, શનિદેવ જ્યારે વક્રી થશે તો તમને દબાણને સહન કરવાની શક્તિ નહીં રહે, તમારામાં રોકટોકને સહન નહીં કરી શકો, કોઈ ત્રીજા વ્યક્તિનું આવું પણ સહન નહીં કરી શકશો, જેના લીધે તમને તમારા જીવનમાં કોઈ મોટા નિર્ણયો લેવામાં પણ આગળ વધશો અને મોટા નિર્ણયો લેવામાં ખચકાશો નહીં. ખાસ કરીને આનો સૌથી વધારે લાભ સાત સમુદ્ર પાર બેઠેલા મારા ભાઈ બહેનોને મળશે. મિત્રો, આજે દરેક વ્યક્તિ હેરાન નજર આવી રહ્યા છે. દરેક વ્યક્તિની કંઈ ને કંઈ સમસ્યાઓ હોય છે. એવામાં જ્યારે શનિગ્રહ વક્રી થશે તો તમને સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. એવામાં જે લોકો લોખંડ, વીજ, ઇલેક્ટ્રોનિક ઉપકરણ, પ્લાસ્ટિકનો સામાન, ખનિજ દ્રવ્યનું કામ કરી રહ્યા છે, તો તમે લખીને રાખી શકો છો કે તમે મોટો ઇતિહાસ રચવા જઈ રહ્યા છો. અને આ વાત હું એમ જ નથી કહી રહ્યો, તમે લખીને રાખી શકો છો. જો તમારી કુંડલીમાં શનિ ગ્રહ મજબૂત સ્થિતિમાં હશે, કોઈ પાપ ગ્રહોની યુતિ નહીં બની હોય, તો તમે સરકાર સાથે પણ ડીલ કરી શકો છો, તમે મોટી ભાગીદારી કરી શકો છો અથવા તમે બિઝનેસનો વિસ્તાર પણ કરી શકો છો અને તેમના માટે જે જરૂરી હશે તે થશે પણ. મિત્રો, જો તમે કંપનીને લિસ્ટિંગ કરીને જનતા પાસેથી પૈસા એકઠા કરવા માગો છો તો તેમાં પણ સફળતા મળશે. અથવા જો તમે કર્જ માટે બેંકમાં આવેદન પણ આપશો તો ત્યાંથી પણ તમને પૈસા મળી શકે છે. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમારી કંપનીનું જે વેચાણ છે અચાનકથી વધી જાય અને તેનાથી તમે માલામાલ થઈ જાઓ, એટલે કે આવકમાં વધારો થાય. મિત્રો, આજ સુધી વક્રી શનિની ચાલ પણ મેં જોઈ છે, તેને સમજી પણ છે અને એટલા માટે જ હું કહું છું કે આવનારા એકસો ચાલીસ દિવસોમાં પ્રતિયોગિતામાં તમને સફળતા મળી શકે છે, નોકરીના સારા પ્રસ્તાવ મળી શકે છે, કારણ કે શનિદેવ દુઃખ, દરિદ્ર, ગરીબી, દાસત્વના માત્ર સ્વામી નથી, તે ધન અને મહેનતથી મળવાવાળા ફળના પણ સ્વામી છે.
એટલા માટે તમે સમજી વિચારીને આગળ વધો, મહેનત કરો અને આગળ વધી જાઓ તો મને લાગે છે કે તમને સફળતા ખૂબ ઝડપથી પ્રાપ્ત થશે. મિત્રો, દુનિયા ભલે ગમે તેમ કહે પણ ત્રણ કાર્યો તો તમારા થવાના જ છે. પહેલું, તે તમને દેશ વિદેશની યાત્રા પર જવાનો અવસર આપશે. બીજું, જે પોતાની કિસ્મતને કોસી રહ્યા હતા, જે ઘડીએ ઘડીએ એમ કહી રહ્યા હતા કે મને સાચો પ્રેમ નથી મળી રહ્યો, હંમેશા મારી સાથે ધોકો થાય છે, તેમણે તેમનો સાચો પ્રેમી પ્રાપ્ત થશે. અને જે લોકો પ્રેમ જીવન વ્યતીત કરી રહ્યા છે તે હવે તેમના અંતિમ નિર્ણય સુધી પણ પહોંચી જશે. જે વિવાહિત જાતક સારું વિવાહિત જીવનની કામના કરી રહ્યા હતા તેમને પણ શનિદેવ સારો એવો લાભ આપશે. મિત્રો, આ સમય દરમિયાન એકસો ચાલીસ દિવસ સુધી શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ખોટું બોલવાનું છોડી દો. ગરીબ અને લાચાર વ્યક્તિઓ પર દયા કરો, કોઈને ભોજન કરાવો, કોઈને પાણી પીવડાવો, થઈ શકે તો ધર્મના રસ્તે ચાલો. તમે ધાર્મિક કાર્ય ના કરી શકો તો અધાર્મિક તો ના જ બનો. તમે જોઈ રહ્યા હતા વક્રી શનિનો પ્રભાવ મિથુન રાશિ પર કેવો રહેશે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.